હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 6 vishay sanskrit path 2 આકાશઃ પતતિ. પાઠ 2ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 2 આકાશઃ પતતિ. પ્રશ્ન નંબર 1, નીચેના શબ્દોનું અનુલેખન કરો. આપેલા શબ્દોને ફરીવાર જોઈને લખવાના છે. 1 શૃગાલઃ, 2 વાનર ભ્રાતા, 3 આગચ્છતિ, 4 અનુગચ્છતિ, 5 વૃક્ષ સમીપમ, 6 કિમર્થનમ, 7 પલાયનમ, 8 સિંહ ભ્રાતા. આપેલા શબ્દને ફરીવાર જોઈને સારા અક્ષરે લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, નીચેના વાક્ય મોટેથી વાંચવાના છે. પહેલું વાક્ય છે તત્ર શશકઃ નિવસતિ. બીજું છે ભીતઃ શશકઃ ધાવતી. ત્રીજું છે સિંહ ભ્રાતા ધાવતુ આકાશઃ પતતિ. ચોથું વાક્ય છે સિંહ વદતિ કુત્ર પતતિ આકાશઃ. પાંચમું વાક્ય છે શશકઃ પલાયનમ કરોતિ. આ રીતે આપણે આપેલા વાક્ય મોટેથી વાંચીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વાક્યનું અનુલેખન કરો. આપેલા વાક્ય ફરીવાર લખવાના છે. પહેલું છે એકમ વનમ અસ્તિ. બીજું વાક્ય છે શશકઃ ભીતઃ ભવતિ. 3 વાનર ભ્રાતા ધાવતુ આકાશઃ પતતિ. ચોથું વાક્ય છે શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. ત્યારબાદ પાંચમું વાક્ય છે સિંહ વદતિ કુત્ર પતતિ આકાશઃ. આ રીતે આપણે આપેલા વાક્ય જોઈને ફરીવાર લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, આપેલા વિકલ્પોમાંથી ગુજરાતી શબ્દનો યોગ્ય સંસ્કૃત શબ્દ શોધવાનો છે. 1 શિયાળ, તો સાચો જવાબ થશે ગ શૃગાલઃ. 2 સસલું, સાચો જવાબ થશે ખ શશકઃ. 3 ભય પામેલ, સાચો જવાબ થશે ખ ભીતઃ. 4 હસે છે, સાચો જવાબ થશે ખ હસતી. 5 દોડે છે, સાચો જવાબ થશે ગ ધાવતી. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધી ખાલી જગ્યા પૂરવાની છે. 1 શશકઃ ખાલી જગ્યા ભવતી, ભીતઃ ભવતી. 2 શશકઃ ખાલી જગ્યા કરોતિ, ધાવનમ કરોતિ. 3 ભીતઃ ખાલી જગ્યા ધાવતી, સિંહ ધાવતી. 4 વાનર ભ્રાતા ખાલી જગ્યા આકાશઃ પતતિ. તો અહીંયા પીબતું નહીં, પરંતુ તમારે ધાવતું એમ લખવાનું. મારે અહીંયા ભૂલથી પીબતું લખાયું હતું, તમારે ધાવતું એમ લખવું. 5 શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વાક્યોને વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવવાના છે. તો પહેલું વાક્ય થશે એકમ વનમ અસ્તિ. બીજું વાક્ય થશે શશકઃ શયનમ કરોતિ. ત્રીજું વાક્ય થશે શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. ચોથું વાક્ય થશે શૃગાલ ભ્રાતા ધાવતુ આકાશઃ પતતિ. પાંચમું વાક્ય થશે શશકઃ પલાયનમ કરોતિ. અને છઠ્ઠું વાક્ય થશે સિંહ વદતિ કિમર્થમ ધાવસી.
ત્યારબાદ પ્રશ્ન નંબર 7, આપેલા ચિત્રોની નીચે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ શોધીને લખવાના છે. પહેલું છે વાનરઃ, બીજું સિંહ, ત્રીજું વૃક્ષ, ચોથું શૃગાલઃ, પાંચમું શશકઃ. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, આપેલા ગુજરાતી ક્રિયાપદો માટે યોગ્ય સંસ્કૃત શબ્દ લખવાના છે. દોડે છે તો ધાવતી, ડરે છે તો બીભતી, જાય છે તો ગચ્છતિ, આવે છે તો આગચ્છતિ, બોલે છે તો વદતી. આ રીતે આપણે લખી શકીએ. અહીં આપણા પાઠ 2ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના સંસ્કૃત વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 6 સંસ્કૃત સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.